જો આમ આદમી પાર્ટી હોત અને સત્તામાં હોત અને તમારી સરકાર હોત તો આ નુકસાની આવી જ થઈ હોત તો ખેડૂતોને શું સહાય કરી શકત?
હમ હમ ખેડૂતોને સહાય બિલકુલ થઈ શકે એમ છે.
ઓકે.
મેં તમને કીધું કે સોળ લાખ કરોડ ઉદ્યોગપતિના માફ થાય તો ખેડૂતના માફ કેમ ન થાય? શક્ય બધું જ છે, શક્ય કેમ નથી?
હમ
હમણાં સુધી અમારી પાર્ટીની સરકાર હોત ને ન હોત ને એ તો કલ્પનાલક્ષી સવાલ છે.
હમ
જ્યાં છે ત્યાં કરે જ છે મદદ. હમણાં પંજાબમાં પૂર આવ્યું, પૂર આવ્યું તો સરકારે જેનું જમીનનું ધોવાણ થયું એનાય સહાય ચૂકવી, પાકના નુકસાનની પણ સહાય ચૂકવી, પૂરમાં જેના પશુ પક્ષી મરી ગયા, બકરા ગાય ભેંસ, એની સહાય ચૂકવી, જેનું મકાન તૂટી ગયું, મકાનને નુકસાન થયું એની સહાય ચૂકવી.
બરાબર.
એ તો જગ જાહેર છે, ઓન પેપર છે. અહીંયા તો સરકાર કંઈ દેવા તૈયાર નથી, એટલે જો અને તોને બદલે જ્યાં છે ત્યાં કર્યું છે. એટલે તો અમે અહીંયા કહીએ છીએ કે પંજાબમાં શક્ય છે, દિલ્હીમાં જ્યારે સરકાર હતી ત્યારે ત્યાં પણ મદદ કરી છે, તો ગુજરાતમાં શું વાંધો છે? અને ગુજરાતમાં તે પાછું એવું નથી કે સરકારથી થાય એમ નથી, ઉદ્યોગપતિનું હોય તો થઈ જાય છે.
ઓકે.
કંપનીઓના લાઇટ બિલ માફ થઈ જાય છે, કંપનીઓના વેરા માફ થઈ જાય છે, કંપનીઓનો ટેક્સ માફ થઈ જાય છે, કંપનીઓએ લીધેલી લોન માફ થઈ જાય છે. આજ ગુજરાતમાં ખેડૂતનું બે લાખનું કામ હોય તો નથી થતું. તો શક્ય છે, પણ આ કરે એમ નથી. એટલે હવે ખેડૂતો વિસાવદરવાળી કરશે આવતી ચૂંટણીમાં.